જમ્મુ કાશ્મીરના પહેલગામમાં ગઈકાલના રોજ થયેલા આતંકી હુમલામાં 27 લોકોના મોત થયા છે, જેમાં 3 ગુજરાતીઓનો પણ સમાવેશ થાય છે. ભાવનગરના પિતા પુત્ર અને એક સુરતના યુવકનું મોત થયું હોવાની પુષ્ટિ કરવામાં આવી. ગઈકાલે હુમલા બાદ સુરતના શૈલેષભાઈ હિંમતભાઈ કળથિયાનું મોત થયું હોવાની પુષ્ટિ થઈ, જે બાદ આજે વહેલી સવારે ભાવનગરના કાળિયાબીડ વિસ્તારમાં રહેતા યતીશભાઈ સુધીરભાઈ અને તેમના પુત્ર સ્મિત યતીશભાઈનું મોત થયું હોવાની પુષ્ટિ કરવામાં આવી, જે ગઈકાલથી ગુમ હતા.
મારું નામ નિખિલ હરજીભાઈ નાથાણી. 20 જણા જમ્મુ કાશ્મીર એટલે કે શ્રીનગર મોરારી બાપુની કથામાં ગયા હતા. મારા મમ્મી પપ્પા, બેન બનેવી ને આ જે યતીશભાઈ છે એ મારા બનેવી છે ને સ્મિત છે, સ્મિત પર યતીશભાઈ પરમાર એ મારો ભાણિયો છે. બેને ગોળી વાગી છે પુલવામા આપણે પહેલગામમાં. અહીંયા મારો ભત્રીજો સાથે હતો, એણે નજરે આ બધું જોયું છે. એ મારા ભત્રીજાનો ફોન આવ્યો 2:45 આજુબાજુ કે કાકા ફાયરિંગ થયું છે, સ્મિતભાઈને છાતીમાં ગોળી વાગી ગઈ છે, આતંકવાદીએ હુમલો કર્યો છે, કેટલા માણસોને ગોળીઓ વગાડી દીધી છે.
મારું નામ નાથાણી પ્રકાશભાઈ ગોવિંદભાઈ, યતીશભાઈ સુધીરભાઈ પરમાર, મારા બેન કાજલબેન યતીશભાઈ પરમાર અને સ્મિત યતીશભાઈ પરમાર, જે લોકો તારીખ 16 એપ્રિલના રોજ મોરારી બાપુની કથામાં શ્રીનગર ગયેલ, જે લોકો સાઇટ સીન માટે કાલે પહેલગામ ગયેલ, ત્યાં બનાવ બનેલો. કાલ રાત સુધી અમને કોઈ પણ જાતની માહિતી ન હતી, પણ આજ સવારે જે લિસ્ટ આવ્યું એનાથી અમને લોકોને ખ્યાલ આવ્યો કે અમારા ભાણેજ અને સ્મિત અને અમારા બનેવી યતીશકુમારને ગોળી વાગી છે અને આવો બનાવ બની ગયો છે.
ગોળી વાગી છે.
અમારા પરિવારમાં ખૂબ એટલે ખૂબ દુઃખ, અતિ દુઃખ ભગવાને મોકલ્યું છે.